જય રણુજાવાળા, જય નકળંગ નેજાધારી, જય રામદેવજી. મિત્રો, આપનું સ્વાગત છે આપની ચેનલ MN સ્ટોરીમાં. આજે આપણે વાત કરીશું રાજસ્થાનના લોકદેવતા બાબા રામદેવજીની પવિત્ર કથા વિશે, જે ચમત્કારો અને ભક્તિની ગાથાથી ભરેલી છે. બાબા રામદેવજીને રામસાપીર, પીરોના પીર તરીકે કેમ પૂજવામાં આવે છે? તો મિત્રો, વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો અને કોમેન્ટમાં જય રામદેવજી મહારાજ લખવાનું ભૂલતા નહીં.
પ્રાચીન લોકમાન્યતા અનુસાર બાબા રામદેવજીનો જન્મ રાજા અજમલજી અને રાણી મિનલદેના ઘરે થયો હતો. એવું કહેવાય છે કે રાજા અજમલજીને કોઈ સંતાન નહોતી. એક વરસ શ્રાવણ મહિનામાં ભારે વરસાદ થયો. ખેડૂતો પોતાના ખેતરોમાં હળ લઈને જવા નીકળ્યા. રાજા અજમલજી સવારે નીકળ્યા અને જ્યારે લોકોએ તેમનો ચહેરો જોયો, તેઓ હળ લઈને ઘરે પાછા ફર્યા. અજમલજીએ પૂછ્યું, તમે લોકો શા માટે પાછા જાઓ છો? શ્રાવણમાં આટલો સારો વરસાદ થયો છે, બીજ વાવો, પાક સારો થશે. એક ખેડૂતે કહ્યું, રાજા અજમલજીનો ચહેરો સવારે જોઈ લીધો એટલે અપશુકન થશે, પાક સારો નહીં થાય. આ વાત અજમલજીને લાગી ગઈ. તેમણે પૂછ્યું, મારાથી શું ભૂલ થઈ? ભીડમાંથી કોઈએ કહ્યું, તમારી પત્નીને સંતાન નથી, તે વાંજિયા છે. સવારે વાંજિયાનો ચહેરો જોવાથી અપશુકન થાય છે, એટલે અમે પાછા ફરીએ છીએ. આ વાત રાજા અજમલજીના દિલમાં ઊંડે લાગી. તેમણે વિચાર્યું, મારા કારણે ખેડૂતો ખેતી નથી કરતા, મને અપશુકન માને છે. આથી રાજા અજમલજી કાશી નગરી ગયા અને ત્યાં ભગવાન શિવની તપસ્યા કરી. ભગવાન શિવ પ્રસન્ન થયા અને બોલ્યા, ભક્ત જે માંગશે તે આપીશ. અજમલજીએ કહ્યું, પ્રભુ, મને પુત્ર જોઈએ. શિવજીએ જણાવ્યું, દ્વારકા જાઓ, ભગવાન દ્વારકાધીશ તને પુત્ર આપશે. અજમલજી ઘરે પાછા આવ્યા અને રાણી મિનલદેને આ વાત જણાવી. રાણીએ મોતીચૂરના લાડુ બનાવ્યા અને કહ્યું, આ લાડુ ભગવાનને ભોગ લગાવવા લઈ જાઓ. અજમલજી દ્વારકા ગયા અને મંદિરના પૂજારીને કહ્યું, મારે દ્વારકાધીશના દર્શન કરવા છે. પૂજારીએ કહ્યું, મંદિર બંધ થવાનો સમય થયો છે. પરંતુ અજમલજીએ જીદ પકડી, ના, મારે હમણાં દર્શન કરવા છે. આખરે પૂજારીએ દરવાજો ખોલ્યો. અજમલજીએ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ સમક્ષ વિલાપ કર્યો, પ્રભુ, મેં શું પાપ કર્યું કે મને પુત્ર નથી મળતો? લોકો મને અને મારી રાણીને મેણા મારે છે. મારો ચહેરો સવારે જોવો પસંદ નથી કરતા. મને પુત્ર આપો, નહીં તો હું દ્વારકામાં પ્રાણ ત્યાગી દઈશ. ગુસ્સામાં અજમલજીએ એક મોતીચૂરનો લાડુ ભગવાનની મૂર્તિના માથા પર ફેંક્યો. પૂજારીએ વિચાર્યું, આ તો પાગલ થઈ ગયો. અજમલજીએ પૂછ્યું, ભગવાન ક્યાં મળશે? પૂજારીએ કહ્યું, ભગવાન તો ક્ષીરસાગરમાં રહે છે. અજમલજીએ પૂછ્યું, સાગરમાં ક્યાં મળશે? પૂજારીએ બતાવેલી જગ્યાએ અજમલજી સમુદ્રમાં કૂદી પડ્યા.
ત્યાં તેમને દ્વારકાધીશની સોનાની નગરી દેખાઈ. દ્વારપાલે તેમને અંદર લઈ જઈ ભગવાન શ્રીકૃષ્ણ પાસે પહોંચાડ્યા. અજમલજીએ ભગવાનને પોતાનું દુઃખ કહ્યું. તેમણે જોયું કે ભગવાનના માથે પટ્ટી બાંધેલી છે. તેમણે પૂછ્યું, પ્રભુ, તમે ત્રણેય લોકના સ્વામી છો, તો તમારા માથે પટ્ટી કેમ? ભગવાને હસીને કહ્યું, અજમલ, તે જે લાડુ મારા માથે માર્યો તેનાથી મને ઈજા થઈ. અજમલજીને પોતાની ભૂલનો પસ્તાવો થયો. તેમણે પ્રાર્થના કરી, પ્રભુ, મને પુત્ર આપો.
ભગવાન દ્વારકાધીશે કહ્યું, અજમલ, તારા ઘરે પુત્ર જન્મશે. ભાદરવા માસની શુક્લ પક્ષની બીજના દિવસે હું તારા ઘરે અવતાર લઈશ. મંદિરોમાં શંખ નગારા વાગશે, દેવી દેવતાઓની આરતી થશે. ત્યારે સમજજે કે હું અવતાર લઈ ચૂક્યો છું. અજમલજી ખુશ થઈને ઘરે પાછા આવ્યા અને રાણીને આ વાત જણાવી. રાણી પણ ખૂબ પ્રસન્ન થઈ. 9 મહિના પછી ભાદરવા માસની શુક્લ પક્ષની બીજના દિવસે અજમલજીના ઘરે પુત્રનો જન્મ થયો, જેનું નામ રામદેવજી રાખવામાં આવ્યું. બાબા રામદેવજીના જન્મ વખતે ઘરમાં કંકુના પગલાના નિશાન દેખાયા. મંદિરોમાં શંખ નગારા વાગવા લાગ્યા, આરતી થવા લાગી. અજમલજીએ સમજી લીધું કે ભગવાન શ્રી કૃષ્ણે તેમના ઘરે અવતાર લીધો. બાબા રામદેવજીનો જન્મ વિક્રમ સંવત 1409માં પોકરણ નજીક થયો હતો. કેટલાક માને છે કે તેમનો જન્મ બાડમેરના ઊંડું કાશ્મીરમાં થયો અને પછી પોકરણમાં રહેવા લાગ્યા. તેમણે રૂણીચા નગર વસાવ્યું. બાબા રામદેવજીએ બાળપણમાં અનેક લીલાઓ દર્શાવી. એકવાર તેમણે જીદ પકડી, મને ઘોડો જોઈએ. અજમલજીએ દરજીને બોલાવીને કપડાનો ઘોડો બનાવડાવ્યો. દરજીએ ચોરી કરી, ઓછા કપડામાં ઘોડો બનાવ્યો. જ્યારે બાબા રામદેવજી તેના પર બેઠા તો કપડાનો ઘોડો આકાશમાં ઉડવા લાગ્યો. અજમલજીને ગુસ્સો આવ્યો, પરંતુ દરજીએ કહ્યું, આ તો તમારા પુત્રની લીલા છે.
રસ્તામાં રામદેવજીને ઝાડની ડાળ પર એક છોકરી દેખાઈ, જેનું નામ તેમણે ડાલીબાઈ રાખ્યું અને તેને મૂનબોલી બહેન બનાવી. રામદેવજીને ત્રણ બહેનો હતી, લાખુબાઈ, લક્ષ્મીબાઈ, સગુનાબાઈ અને ડાલીબાઈ. ડાલીબાઈએ દલિતો અને ગરીબોની સેવા કરી. બાબા રામદેવજીએ પણ જાતિવાદનો ભેદભાવ દૂર કરી દલિતો અને ગરીબોની સેવા કરી. પોખરણમાં ભૈરવ નામનો રાક્ષસ લોકોને ત્રાસ આપતો હતો. બાબા રામદેવજી બાળપણમાં બાલીનાથની ઝૂંપડીએ ગયા. બાલીનાથે કહ્યું, ભૈરવ રાક્ષસ મનુષ્યોને જીવતા નથી છોડતો. ભૈરવે મનુષ્યની ગંધ પામી અને ઝૂંપડીએ આવ્યો. બાલીનાથે બાબાને રજાઈમાં સંતાડી દીધા. ભૈરવે રજાઈ ખેંચી, પણ તેનો અંત ન આવ્યો, જેમ દ્રૌપદીનું ચીર લંબાતું હતું. ભૈરવ ડરી ગયો. બાલીનાથે કહ્યું, આ બાબા રામદેવજી છે. બાબાએ પોતાના લીલા ઘોડા પર સવાર થઈ ભૈરવનો વધ કર્યો અને તેને ગુફામાં બંધ કરી દીધો. વિક્રમ સંવત 1426માં બાબાનું લગ્ન અમરકોટની નેતલદે સાથે થયું, જે બાળપણથી ચાલી નહોતી શકતી. લગ્નમાં ફેરા દરમિયાન બાબાએ તેનો હાથ પકડ્યો અને તે ચાલવા લાગી.
બાબાએ દીન દુખિયાઓની સેવા કરી, ગરીબોને સહારો આપ્યો. બાબાને રામસાપીર કેમ કહેવાય? એકવાર મક્કા મદીનાના 5 પીરોએ બાબાની પરીક્ષા લેવા રૂણીચા આવ્યા. તેમણે કહ્યું, અમે સાંભળ્યું છે કે રામદેવ ચમત્કારો કરે છે. બાબાએ તેમનું સ્વાગત કર્યું અને ભોજન માટે બેસાડ્યા. પીરોએ કહ્યું, અમે ફક્ત મક્કાના વાસણોમાં જ ભોજન કરીએ છીએ. બાબાએ ચમત્કારથી તેમના વાસણો મક્કાથી મગાવી દીધા. પીરોએ માની લીધું કે બાબા ખરેખર ચમત્કારી છે. તેમણે કહ્યું, અમને પીર કહે છે, પણ તમે પીરોના પીર છો, રામસાપીર. આથી બાબા રામસાપીર તરીકે પૂજાય છે.
રામદેવજીએ અનેક ચમત્કારો કર્યા. સગુનાબાઈના ભાણેજને જીવિત કર્યો. લાખા વણઝારાના મીઠાઈને નમકમાં બદલ્યું. લાખા વણઝારાને પરચું આપ્યો અને રામ સરોવર તળાવ બનાવ્યું. આવા તો અનેક પરચાઓ છે રામદેવજીના. વિક્રમ સંવત 1442માં રામદેવજીએ રામ સરોવરના કિનારે જીવતી સમાધિ લેવાનો નિર્ણય કર્યો. ડાળીબાઈએ વિરોધ કર્યો, આ સમાધિ મારી છે. બાબાએ સમાધિ ખોલી. તેમાંથી ડાળીબાઈનો કંગન અને દોરી નીકળ્યા, જે આજે રામદેવરામાં મંદિરમાં છે. બીજી સમાધિમાંથી પિતાંબર નીકળ્યું અને બાબાએ જીવતી સમાધિ લીધી. બાબાએ કહ્યું, મારી સમાધિ પર ભેદભાવ ન કરશો, શુદ્ધ ભાવે આવશો તો મનોકામના પૂર્ણ કરીશ. વિક્રમ સંવત 1535 ભાદરવા શુક્લ દશમીએ બાબાએ રામ સરોવરના કિનારે સમાધિ લીધી. રામદેવરામાં મહારાજા ગંગાસિંહે ભવ્ય મંદિર બનાવ્યું. ભાદરવા માસમાં ત્યાં કુંભ મેળા જેવો મેળો ભરાય છે, જ્યાં લાખો ભક્તો દર્શન માટે આવે છે.
રામદેવજીને બાર બીજના ધણી એટલે કે બાર બીજના ધણી તરીકે ઓળખવામાં આવે છે, જેનું મુખ્ય કારણ તેમની જન્મતિથિ અને તેમના ધાર્મિક મહિમા સાથે જોડાયેલું છે. રામદેવજીનો જન્મ વિક્રમ સંવત 1409ની ભાદરવા સુદ બીજ એટલે કે બાર બીજના દિવસે રાજસ્થાનના બાડમેર જિલ્લાના કાશ્મીર એટલે કે હાલ રામદેવરા ગામમાં થયો હતો. આ દિવસે તેમનો જન્મ થયો હોવાથી તેમને બાર બીજના ધણી કહેવામાં આવે છે, કારણ કે આ તિથિ તેમના અવતાર અને ભક્તોના હૃદયમાં તેમના વિશેષ સ્થાનને દર્શાવે છે. આ ઉપરાંત એક લોકવાયકા મુજબ રામદેવજીનો મહિમા જાણવા માટે 12 સંપ્રદાયના ધર્મગુરુઓએ તેમની કસોટી લીધી હતી અને તેમને એક જ સમયે પોતાના સંપ્રદાયોના પાઠ પર પધારવા આમંત્રણ આપ્યું હતું. રામદેવજીએ પોતાના ચમત્કારી સ્વરૂપથી આ બારેના સંપ્રદાયોના ધર્મગુરુઓના આમંત્રણને સ્વીકારી તેમની શ્રદ્ધાને સન્માન આપ્યું હતું. આ ઘટના તેમના દેવી સ્વરૂપ અને સર્વધર્મ સમભાવનું પ્રતીક માનવામાં આવે છે, જેના કારણે પણ તેમને બાર બીજના ધણી તરીકે ઓળખવામાં આવે છે. આ રીતે બાર બીજના ધણી નામ તેમના જન્મદિવસ એટલે કે ભાદરવા સુદ બીજ અને તેમના દેવી પરચાવ સાથે જોડાયેલું છે, જે ખાસ કરીને રાજસ્થાન અને ગુજરાતમાં તેમના ભક્તો દ્વારા ઉજવવામાં આવે છે.